હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે સોજી નો ખાટો લોટ. તો વીડિયો એન્ડ સુધી જોવા વિનંતી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક વાટકી મેં સોજી લીધી છે, છાશ લીધી છે, ખાટી છાશ લેવાની છે મીડિયમ, અને મસ્ત મીઠા લીમડીના પાન લીધા છે અને અહીંયા મરચાં અને લસણ બંને આપણે વાટી લીધા છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, એક તપેલી લીધી છે, એમાં મેં અંદર તેલ એડ કર્યું છે. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી આપણે રાઈ એડ કરવાની છે. રાઈને બરાબર ફૂટવા દેવાની છે. ત્યાર પછી આપણે અંદર એડ કરીશું જીરું, અને આ લોટ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે એટલે એકવાર જરૂરથી બનાવજો. ત્યાર પછી આપણે થોડા તલ એડ કરવાના છે. તલનો ટેસ્ટ લોટમાં એકદમ સરસ આવે છે એટલે જરૂરથી એડ કરજો. ત્યાર પછી આપણે મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. ત્યાર પછી આપણે બરાબર સાતળવાના છે મરચાં અને લસણને. ત્યાર પછી આપણે લોટનો સ્વાદ વધારવા માટે આપણે મસ્ત મીઠો લીમડો એડ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે મેં મીઠા લીમડાના પાન એડ કર્યા છે. ત્યાર પછી આપણે થોડી હળદર એડ કરવાની છે. હળદર એડ કર્યા પછી હવે આપણે કરીશું અંદર છાશ એડ, અને છાશ આપણે મીડિયમ લેવાની છે, બહુ ખાટી છાશ નથી લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં છાશ અંદર એડ કરી છે. તો છાશ આપણે વધારે લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધી છાશ વઘારમાં એડ કરી દીધી છે. ત્યાર પછી હવે આપણે એડ કરીશું મીઠું. તો મીઠું આપણે ટેસ્ટ અનુસાર એડ કરવાનું છે. મીઠું એડ કર્યા પછી હવે આપણે એડ કરીશું ધાણા પાવડર. ધાણા પાવડરનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે એટલે ધાણા પાવડર એડ કરજો. ઘરમાં હોય તો નાખી શકો છો, બાકી સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે છાશને બરાબર ઉકળવાની છે. જ્યાં સુધી છાશમાં ઉભરો ના આવે ત્યાં સુધી આપણે છાશ સારી ઉકાળીશું. ને હવે છાશ ખાટી છે, એને બેલેન્સ કરવા માટે આપણે થોડી અંદર ખાંડ એડ કરીશું. કઢી બનાવતા તો બધાને આવડતી જ હશે, એ રીતના જ પ્રોસેસ કરવાની છે. ખાલી આમાં આપણે બેસન નથી નાખવાનું, એ જ ધ્યાન રાખવાનું છે. બીજી તો પ્રોસેસ એ રીતના જ છે જે રીતના આપણે કઢી બનાવીએ છીએ એ રીતના. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ આપણી છાશ ઉકળી ગઈ હતી. ને હવે આપણે ધીરે ધીરે સોજી અંદર એડ કરવાનો છે, અને સોજી એડ કરવામાં ધ્યાન રાખવાનું છે, ગઠ્ઠા ના પડે એનું પણ ધ્યાન રાખવાનું છે. એટલે આપણે ધીરે ધીરે હલાવીશું અને ધીરે ધીરે સોજી અંદર એડ કરીશું. જ્યારે તમે સોજી એડ કરો ત્યારે થોડું ધ્યાન રાખજો.
તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતના આપણે સોજી એડ કરીને ધીરે ધીરે હલાવતા રહીશું. તો આ લોટ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે, એકવાર જરૂરથી બનાવીને ખાજો. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં સોજી બધો એડ કરી દીધો છે ને આપણો લોટ પણ એકદમ ટેસ્ટી લાગી રહ્યો છે, ખાટો લોટ. તો મજા આવે છે ખાવાની. આમ તો ઉપમા ખાધો હશે તમે, એ ટાઈપ જ બને છે, પણ આ ખાટો હોય છે એટલે ખાવાની કંઈક મજા જ અલગ આવે છે. આમાં આપણે ગરમ ગરમ ઘી સાથે ખાવાનું હોય છે, કાં તો તમે સિંગ તેલ સાથે પણ કહી શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે ખાવામાં. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો લોટ બનીને રેડી થઈ ગયો છે. અને આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો અહીંયા તમે જોઈ શકો છો, મસ્ત ટેસ્ટી આપણો ખાટો લોટ બનીને રેડી થઈ ગયો છે. તો ચલો હવે ગરમ ગરમ લોટ ખાઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એક ડીશમાં મેં કાઢી લીધો છે ને હવે આપણે અંદર એડ કરીશું ઘી. તો ગરમ ગરમ લોટમાં ઘી ખાવાની મજા આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મસ્ત આપણે ઘી અંદર એડ કરી દીધું છે. ચાલો બાય.